વર્ષો બાદ તેમણે ફિલ્મ સંગમ માં રાધા નામની નાયિકા માટે રૂપિયા અગિયાર તેઓ મુશાયરામાં ભાગ લેતા તેમને સાંભળીને પાપા પૃથ્વીરાજે તેમનું નામ રાજ કપૂરને સૂચવ્યું હતું અને ઉમરમાં વીસી ની શરૂઆતના હતા તેવા રાજ કપૂર શંકર રઘુવંશી અને જયકિશન પંચાલ તે વખતે સુધી હસરત અને શૈલેન્દ્ર રાજ સાહેબ સાહેબની તમામ ફિલ્મોમાં ગીતો લખ્યા જ્યારે સાથી ગીતકાર શૈલેન્દ્ર નિર્માતા બન્યા અને તીસરી કસમ નામની ફિલ્મ બનાવી ત્યારે પણ તેમણે

ધનવાન રહ્યા હતા કે એ કારણે તેમણે થોડા ગીતો ઓછા લખ્યા એવું ચોક્કસ કહી શકાય એક સફર હે સુહાના અંદાજ માટે શ્રેષ્ઠ ગીતોના ગીતકાર રૂપે તેમને ફિલ્મ ફેરના એવોર્ડ મળ્યા હતા તો બે હજાર ચાર ની હત્યા જેટલી ફિલ્મ માટે તેઓ ગીતો લખતા રહ્યા હતા

જંગલીના જે ગીતને માટે એમને ખૂબ ક્રેડિટ મળી અને આખા વર્ષ દરમિયાન અગર એક માત્ર ગીત થી આખી જ ટીમ યાને મોહમ્મદ રફી સાહેબ હસરત શંકર જય કિશન આ બધાને યાદ કરવા હોય તો તે હતું તુજેયુ

મારે ગયે ગુલફામ નામની નવલકથા પરથી બની હતી અને એમાં હઝરતે લખ્યું હતું દુનિયા દુનિયા તેરે મન કો રાજ કપૂરના પાછલા સમયમાં રામ તેરી ગંગા મહેલી સૌથી હિટ ફિલ્મ બની હતી અને એ રાજ સાહેબની છેલ્લી મોટી સફળતા હતી તેને માટે એમણે લખ્યું હતું જેવું બરસાત માં લખ્યું હતું તેવું જ લખ્યું હતું તો આ હસરત સાહેબના ગીતો હતા યાદગાર ગીતો હતા લાલ પથ્થર માટે તેમણે લખેલું રફી સાહેબ નું એક મહાન ગીત કદી ભૂલી નહીં શકાય આતે લપેટે તમન્ના કીધર જ રી હો જરા પાસ આવો તો ચેના જાય

આ સુહાના સફર આજે પણ આપણને યાદ કરાવે છે અને ગોલ્ડન પીરિયડમાં લઈ જાય છે ઓલ્ડ ઇઝ ગોલ્ડના પ્રોગ્રામમાંથી આપના મિત્ર નરેશ કાપડિયા રજા આપો આપડે ખબર છે ડોટ કોમ પર ફરીથી એક મોટા સ્ટાર ની વાત લઈને ભેગા થઈશું ત્યાં સુધી અલવિદા